જેતપુરમાં બાર વર્ષીય બાળકીનું બીમારીના કારણે મોત નીપજ્યું. જેતપુર જીઠોડી હનુમાન દાદાના પુલ પાસે ઝૂંપડામાં રહેતા પ્રભુભાઈ મીનામાની બાર વર્ષની પુત્રીનું બીમારીના કારણે મોત નીપજ્યું છે. મૃતકને પીએમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ફરજ પરના ડોક્ટરને મૃતકને ચેક કરતા શંકા જતા ફોરેન્સિક પીએમ અર્થે રાજકોટ રિફર કરાયા છે. ફોરેન્સિક રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકે છે. જેતપુર પોલીસ હોસ્પિટલ પહોંચીને તપાસ હાથ ધરી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.